તો Surat મહાનગરપાલિકાની કચેરી સામે સફાઈ કર્મચારીઓનો વિરોધ જોવા મળ્યો, જેમાં છેલ્લા આઠ દિવસથી સફાઈ કર્મચારીઓ કાયમી કરવાની માંગ સાથે આમરણાંત ઉપવાસ પર ઉતર્યા હતા. ત્યારે આઠમા દિવસે પંદર જેટલા સફાઈ કામદારોની તબિયત લથડી હતી. શહેરના અનેક વિસ્તારોમાં હંગામી ધોરણે સફાઈ કામદારોની ભરતી કરવામાં આવે છે, પરંતુ કાયમી ન કરાતા કર્મચારીઓએ વિરોધનો માર્ગ અપનાવ્યો છે.
Surat મહાનગરપાલિકામાં કાયમી કરવાનો જે વિવાદ છે એનો કોઈ અંત જ નથી આવતો. એવું લાગે છે કે અધિકારીઓ માત્ર એસી કેબિનમાં બેસીને ફાઇલોને સાઇન કરવામાં મજબૂર બન્યા છે. અને ખાસ કરીને જે લોકો અત્યારે દેખાઈ રહ્યા છે Surat મહાનગરપાલિકા કચેરી બહાર જે છે સફાઈ કામદારો એક એક બાદ જે છે ઓછા થતા જઈ રહ્યા છે. વ્યવહારિક છે કે તેમના કેટલાક પ્રશ્ન જે પડતર પ્રશ્નો છે અને એની સાથે તેઓ માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક એ માંગણી નહીં સ્વીકારતા આખરે આમરણ ઉપવાસ પર ઉતરવાની ફરજ પડી છે. ત્યારે એક ભાઈ જે છે એમના હાથમાં તો અત્યારે બોટલની જે સોય છે એ પણ જોવા મળી રહી છે. ત્યારે આપણે એ લોકોથી વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. ભાઈ, આ શું થયું છે અને શા માટે અહીંયા બેઠા છો?
અમે અહીંયા ધરણા કરી રહ્યા છીએ. Surat મહાનગરપાલિકાની અંદર અમને કાયમી નોકરી આપે એને માટે થઈ અને આજે બાર બાર બે હજાર ત્રેવીસથી અમે ધરણા ચાલુ કર્યા હતા અને આજ દિન સુધી અમારો કોઈ ન્યાય આવ્યો નથી. અને મારી ગઈ રાત્રે તબિયત ખરાબ થઈ ગઈ ગયેલી અને મને સિમિર હોસ્પિટલના દવાખાને ખસેડાયેલો.
તમારી શું પડતર માંગણી છે, શું કરવું છે,
અમારે એક જ માંગણી છે કે અમને કાયમી કરે. એક એક દિવસનું ઇન્ટરવ્યુ લઈને એમને જો કાયમી કરતા હોય તો અમેથી છ તો છ થી દસ વર્ષ સુધી અમે કામ કર્યું છે તો અમને કેમ નહીં? એ માટે અમે આમરણ ઉપવાસ ઉપર બેઠેલા છીએ અત્યારે.
ક્યાં સુધી આ ઉપવાસ રહેશે અને કોને રજૂઆત કરી છે અને રજૂઆતનો શું કોઈ જવાબ નથી મળ્યો?
હજી સુધી કાંઈ જવાબ આવ્યો નથી. હજી જાણ અમે બધી કરી જ છે, લેખાણમાં આપેલું છે, પણ કોઈ હજી જવાબ આવ્યો નથી. અને જ્યાં સુધી અમારો કાંઈ જવાબ આવશે નહીં ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થશું નહીં.
ત્યારે બે હજાર જેટલા સફાઈ કામદારો કહેવામાં આવી રહ્યા છે, જેમાંથી એક બાદ એક સફાઈ કામદારો ઓછા થતા જઈ રહ્યા છે. વ્યવહારિક છે કે આમરણ ઉપવાસની ઉપર જે છે તેઓ ઉતર્યા છે અને એક બાદ એક તમામની તબિયત બગડી રહી છે. ક્યાંક કોઈને હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવું પડી રહ્યું છે, ક્યાંક કોઈને બોટલ ચડી રહ્યા છે, પરંતુ Surat મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી શુદ્ધ નથી હલી રહ્યું. જે સફાઈ કામદારો આખા શહેરની સફાઈ કરીને સ્વચ્છતાનો જે એવોર્ડ મેળવી આપે છે એ સફાઈ કામદારોના જ જીવનમાં સફાઈ નથી એવું લાગી રહ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat First.